શ્રી ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. શ્રી સરસ્વતી માત કી જય. શ્રી ખોડિયાર માત કી જય. શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. જીવન દોરી સોપું છું તારા હાથ મારે.
જીવન દોરી સોંપું છું તારા હાથ
મારે. જોજો લાજ મારી ના લૂંટાય, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
જોજો લાજ મારી ના લૂંટાય, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
મારી નૈયાને કરજો પાર, શ્રી શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. માયા મનડાને ખૂબ નચાવતી રે.
માયા મનડાને ખૂબ નચાવતી
રે. જોજો ખોટા માર્ગે નો જાય, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
જોજો ખોટા માર્ગે ન જાય, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. જગના લોકો કહે છે મને બાવરી રે.
જગના લોકો કહે છે મને બાવરી
રે.
જેથી ચેતી તો ચેતી જવાય, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
જેથી ચેતી તો ચેતી જવાય, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. શબરીની ઝૂંપડીએ રામ પધાર્યા રે.
શબરીની ઝૂંપડીએ રામ પધાર્યા
રે. હેઠા બોરયા રોગે શ્રી રામ, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
હેઠા બોરયા રોગ શ્રી રામ, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. રામના નામે તે પથ્થર તરિયા રે.
રામના નામે તે પથ્થર તરિયા
રે. માનવીને તરતા તો કેટલી વાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
માનવીને તરતા તો કેટલી વાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું
રે. મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
મારી નૈયાને કરજો પાર, શરણું લીધું શ્રી રામ તારા નામનું રે.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. સમરી લે તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન બાપા સીતારામ. મરી લે તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન
બાપા સીતારામ.
રામ.
મોંઘો માનવ દેહ મળ્યો છે.
મોંઘો માનવ દેહ મળ્યો છે.
જોત જોતામાં વયો રે જાશે.
જોત જોતામાં વયો રે જાશે.
જુવાની માં તું જાણી લેજે, ગઢપણ જાશે રોય રોય, ભજીલે મન બાપા સીતારામ. જુવાની માં તું જાણી લેજે, ગઢપણ જાશે રોય રોય, ભજીલે મન
બાપા સીતારામ.
સમરી લે તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન બાપા સીતારામ.
સમરી લે
તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન
બાપા સીતારામ.
કપટ કરીને તું ખૂબ કમાયો.
કપટ કરીને તું ખૂબ કમાયો.
માનવ દેહ જાણ્યો ન માણ્યો.
માનવ દેહ જાણ્યો ન માણ્યો.
ધન દોલત તારા કામ નહીં આવે, સાથે નહીં આવે કાંઈ, ભજીલે મન બાપા સીતારામ. ધન દોલત તારા કામ નહીં આવે, સાથે નહીં આવે કાંઈ, ભજીલે મન
બાપા સીતારામ.
સમરી લે તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન બાપા સીતારામ.
સમરી લે તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન બાપા સીતારામ.
આરે જગતમાં દુરીજન આવ્યા.
યારે જગતમાં દુરીજન આવ્યા.
કોઈ આવશે ને કોઈ જવાના.
કોઈ આવશે ને કોઈ જવાના.
ગયા પછી કોઈ પાસું ન આવ્યું, કરી લેને તપાસ, ભજીલે મન બાપા સીતારામ.
ગયા પછી કોઈ પાસું ન આવ્યું, કરી લેને તપાસ,
ભજી લે મન બાપા સીતારામ.
રામ. સમરી લે તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન બાપા સીતારામ.
સમરી લે તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન બાપા સીતારામ.
રામ. કર જોડીને સેવક કહે છે,
કર જોડીને સેવક કહે
છે, સીતારામનું નામ રટે છે.
સીતારામનું નામ રટે
છે. સીતારામના જાપ જપીને ઉતરીએ ભવ પાર, ભજીલે મન બાપા સીતારામ.
સીતારામના
જાપ જપીને ઉતરીએ ભવ પાર,
ભજીલે મન બાપા સીતારામ.
રામ. સમરી લે તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન બાપા સીતારામ.
સમરી લે તું સંત સુહાગી, પૂરણ કરશે કામ, ભજીલે મન બાપા સીતારામ.
શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.